વડોદરા શહેરમાં ભર ઉનાળે પાણીનો કકળાટ શરૂ થયો છે, પણ આ વખતે સામાન્ય શહેરીજનોને બદલે કોર્પોરેશનના અધિકારીઓ જાતે પાણીની તંગીનો ભોગ બન્યા છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ વડોદરા કોર્પોરેશનની વોર્ડ નંબર તેરની કચેરીમાં જ પાણી નથી આવતું અને જેને લીધે અધિકારીઓને પરેશાન થવાનો વારો આવ્યો છે. પાણીની અછતને લીધે વોર્ડ નંબર તેરની કચેરીમાં ટેન્કરથી પાણી મંગાવવું પડે છે અને તેના લીધે અધિકારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર તેરની કચેરીમાં છેલ્લા એકાદ સપ્તાહથી પૂરતા પ્રેશરથી પાણી આવતું નથી, જેને લીધે વોર્ડ ઓફિસની ઓવરહેડ ટાંકી ભરાતી નથી અને જેના લીધે ઘણી સમસ્યાઓ ઊભી થઈ રહી છે. આ મામલે વોર્ડ ઓફિસરે પાણી પુરવઠા વિભાગને જાણ કરી છે, પણ ફીડર લાઇનમાં તકલીફ હોવાથી આ સમસ્યા સર્જાઈ છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. હાલમાં વોર્ડ નંબર તેરની પાણીની સમસ્યાના સમાધાન માટે ફાયર બ્રિગેડની ટેન્કરોની મદદ લેવાઈ રહી છે, પણ વોર્ડ ઓફિસ જેવી માણસોથી ધમધમતી ઓફિસોમાં પાણીની અછત ખરેખર શરમજનક બાબત છે.
એ સંડાસ બાથરૂમમાં જે પાણી નથી આવતું એના માટે અમે પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટમાં સવારે જાણ કરી. એ લોકોનું એવું કહેવું છે કે ફીડર લાઇનમાં લીકેજ હોવાથી બે દિવસ પાણીની તકલીફ છે. પાણી કોઈ આ એ બકરા એ ત્યાંથી જે ફીડર લાઇનમાંથી જે પાણી સપ્લાય કરે છે એ લોકો, એનું રિપેરિંગ કામ અત્યારે ચાલી રહ્યું છે, એટલે એક બે દિવસ તકલીફ પડશે પાણીની એવું જાણવા મળ્યું છે. એના માટે અમે છે ને ત્યાં પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટમાં સંબંધિત એન્જિનિયરને ટેન્કર માટે વ્યવસ્થા કરવા માટે જાણ કરી છે. આજે સવારે બી વાત કરી હતી, પહેલાં પણ વોર્ડ ઓફિસર સાહેબે વાત જાણ કરેલી છે એમને. એ જાણ કરી છે એમને અઠવાડિયાથી પાણીની તકલીફ છે, પ્રેશરમાં બી તકલીફ છે પાણીની, એ બી એમને જાણ કરેલી છે.